આણંદ મુસ્લિમ સમાજ માટે સફરે આખિરત વાન મૈયત લઈ જવા માટેના એ સફળતા બાદ હવે આણંદના મુસ્લિમ સમાજ માટે મૈયતને ગુસ્લ આપવા માટે, એટલે પાક સાફ કરવા માટેની એક વાન તૈયાર કરવામાં આવી છે, જે ટૂંક જ સમયમાં આણંદના મુસ્લિમ સમાજ માટે ખુલ્લું મૂકવામાં આવશે. હાજી જાવેદભાઈ ઉસ્માન ગની મેમણ બંગડીવાળા અને હાજી મોહમ્મદ શાહ મોતી શાહ દિવાન દ્વારા ગુસ્લ વાન તૈયાર કરવામાં આવી છે. આ વાનમાં મૈયતને સહુલિયતી અને શરીયતથી ગુસ્લ આપવા માટે તૈયાર કરવામાં આવી છે. આ વાન વિશે વાત કરીએ તો વાનમાં કફન kit, hydraulic platform, hand shower, ઠંડુ અને ગરમ પાણીની સુવિધા ઉપલબ્ધ છે. આ વાન શહેરના દરેક વિસ્તાર, સોસાયટીઓમાં કોઈ પણ અડચણ વગર પાર્ક કરી શકાશે અને તમામ ઋતુ અને ટ્વેન્ટી ફોર બાય સેવન આ વાન મૈયતને ગુસ્લ આપવા માટે અવેલેબલ રહેશે. ગરીબ, મધ્ય અને સામાન્ય લોકોના ત્યાં જ્યાં મૈયત થતી હોય છે કે એપાર્ટમેન્ટ કે નાના ઘરોમાં મૈયતને ગુસ્લ આપવું એક ચિંતાનું કારણ બનતું હોય છે, ત્યારે તમામ તકલીફો અને સમસ્યાઓ અને મૂંઝવણોનું સોલ્યુશન આ ગુસ્લ વાન બનશે. આ વાન તારીખ વીસ એપ્રિલે સવારે અગિયાર કલાકે આણંદની પાણીની ટાંકી પાસે લીંબુવાળા સ્કૂલમાં ખુલ્લી મૂકવામાં આવશે, તો આપ પણ ત્યાં રૂબરૂ જઈને જોઈ શકો છો. મૈયતને ગુસ્લ આપવા માટે સ્ક્રીન ઉપર આપેલ નંબર ઉપર સંપર્ક કરી શકો છો.